Patan શહેરમાં આજે ઠાકોર સમાજની ઐતિહાસિક સભા યોજાઈ હતી. સદારામ સેવા સમિતિ ગુજરાત દ્વારા ઠાકોર સમાજની કન્યા હોસ્ટેલના ભૂમિપૂજન બાદ Patan શહેરના સિંધવાઈ માતાના મંદિર પટાંગણમાં આ સભા યોજાઈ હતી, જેમાં સંતો, મહંતો, સમાજના આગેવાનો, રાજકીય તેમજ સામાજિક આગેવાનો, નેતાઓ, કલાકારો સાથે મોટી સંખ્યામાં માનવ મહેરામણ પણ ઉમટ્યું હતું. સભાનો મુખ્ય હેતુ ઠાકોર સમાજમાં દીકરીઓ શિક્ષણથી વંચિત ના રહી જાય, સમાજ શિક્ષણ તરફ આગળ વધે તે જ હતો. ઠાકોર સમાજની કન્યા હોસ્ટેલના મુખ્ય દાતા એવા Ahmedabad ના ભુવાજી બાબાભાઈ ભરવાડે કરોડો રૂપિયાના દાન સહિતની વિવિધ કરોડો રૂપિયાના સેવાકીય જાહેરાતો કરવાની નેમ લેતા તેઓએ હાજર તમામ લોકોના દિલ પણ જીતી લીધા હતા. તો આજના કાર્યક્રમમાં સાંસદ ગેનીબેન ઠાકોર થોડા અલગ અંદાજમાં જોવા મળ્યા હતા. તેઓએ સભા મંચ ઉપરથી સમાજના શિક્ષણના આવા કાર્યમાં લુખ્ખાઓને છેટા રાખવાની વાત કરીને સૌને ચોંકાવી દીધા હતા.
જે આપણે જગ્યા લીધી છે તે જગ્યામાંથી મુઠ્ઠી ભરીને રેત લઈ અને માટી લઈ અને ત્યાં પ્રતિજ્ઞા કરી કે બાબાભાઈ, નગણજી, વિનયસિંહ, મનોજભાઈ, વરદાનજી, આજે હું પ્રતિજ્ઞા કરું છું કે જ્યાં સુધી આ દીકરીઓની હોસ્ટેલ ના બને અને હોસ્ટેલ બની અને દીકરીઓ જ્યારે પ્રવેશ કરે ત્યાં સુધી મારો અન્નનો ત્યાગ છે. આજે ત્રણ મહિના થયા, આને લીધે આ બધાના વચ્ચે એક વચન માગું છું. આપશો ને વચન? રૂપિયા નહીં જોતા, એનાથી બિયાતા હોય તો ના બિયાતા. વચન માગું છું તમારા જોડે, બે વચન માગું છું, બે આપશો ને? ઓંકારો આપો. એ તમારો જીવ નહીં જોતો, પૈસા નહીં જોતા. આ બાબા બે બેઠા છે, નાખો સમાજ બેઠો છે, અઢારે આલમ બેઠું છે એના માટે. હું જમતો નથી, પણ તમે બધા જે અબોલ પ્રાણી છે, ગાય, કૂતરા, પશુ પંખીઓને રોજ સવારે એક રોટલી નાખજો, એક રોટલી ખવારજો. હાથ અદર કરીને વચન આપો. બીજું મારું વચન તમને બધાને કહું છું, દીકરીઓને ગ્રેજ્યુએટ સુધી ભણાવજો, ત્રણ કોલેજો કરાવજો દીકરીઓને. બોલો, હાથ અદર કરી તાળીઓ પાડીને વધાવો છો.
આ તો કરવું કશું ને મંગાજી, અને આખા દુનિયાની ટીકા કરવી. ખિસ્સામાં હાથ મૂકે તો બધા વીસું મૂકેલા હોય, જે ખિસ્સામાં હાથ નાખે એ કરડે વાતો. અને ક્યાંક સારું કામ થતું હોય તો હિસાબ માગવા આવે, જેણે એક રૂપિયો ના લ્યો હોય હિસાબ માગવા પહેલો આવે એમ. એટલે હવે સમાજમાં અને જ્યાં પણ શિક્ષણનું કા કામ કરો ને અહીંયા લુખાઓને સેટા રાખો, અને લુખાઓને સેટા રાખો ને જેણે તમને પાંચસો રૂપિયા આપ્યા હોય ને એના ઉધિયા હિસાબ મૂકજો, એટલે એને પોતાને એમ થાય કે મારા ઉધી મને જે મેં યોગદાન આપ્યું, મેં મદદ કરી, એનો હિસાબ મને મળ્યો છે. અને લુખાઓ છે ને ખાલી આડા રોડ જ નાખવો છે, એને જાહેર સ્ટેજ ઉપર આમંત્રણ નહીં આપો ને તો એ સમાજને ખોટું નહીં લાગે અને તમને ભગવાનની કામોની અંદર સફળતા આપશે. મારે કોઈ વ્યક્તિ ઉપર કે કોઈ એના ઉપર કે ઓલું નથી મુકાય કે ભાઈ, પણ આપણે યુનિવર્સિટીના સપના જોઈએ કે ભાઈ હું તો યુનિવર્સિટી બનાવું, હું જ્ઞાનીબેન જાહેરાત કરી દઉં, હું જ્ઞાનીબેન ઠાકોર જાહેરાત કરું કે ભાઈ પાટણની અંદર હું યુનિવર્સિટી બનાવીશ, પણ પાટણની જમીનના ભાવ શું છે, યુનિવર્સિટીની જમીનની મર્યાદા કેટલી હોય, એનું સ્ટ્રક્ચર બનાવવા માટે કેટલા પૈસા જુએ અને એના માટે કેટલી મહેનત જુએ. આ તો ખાલી મેં માત્ર આવી ગયું મનમાં અને તાળીઓ પડાવવા માટે હું અત્યારે બોલીને જતી રહું તો પછી કદાચ એ સપનું એ એ ગપુર્યું બાર મહિના ટકે, બે વાર ટકે, પણ એ કેટલી વાર ટકે એમ. એને તમે આખો દી એનું એક સપનું તમે એની વાતો કરો તો હવે કોઈ લોકોને વાતોમાં રસ રહ્યો નથી. હું તો એમ કહું છું કે શરૂઆત કરો તો બાલ મંદિરથી કરો, પણ બાલ મંદિર બનાવો, જેટલું કહો એટલું કરો. આજે ભલે આપણે અત્યારે એમને કીધું કે આઠ કે નવ મહિના કે અઢાર કે વીસ મહિનામાં કરશું, પણ તમે ત્રણ કે ચાર વર્ષમાં કરશો ને તોય સમાજ એટલો બધો શિક્ષણ માટે એમને ભૂખ છે અને એટલા બધું ગપ્પા આપણે આપણને સહન કરેલું છે કે પાંચ ચાર વારની મુદત આપવામાં કાંઈ સમાજને કોઈને કાંઈ વાંધો નથી.
નક્કર આઈડિયોલોજી હોય તો સમાજ માટે બાબા ભરવાડને ખપી જવાનું થાય તો બી કામ કરવું છે. મેં આ લોકોને બે કરોડ એકાવન લાખનું દાન આપ્યું, એ ભૂમિદાન હતું. પણ હું સમાજને કહેવા માંગુ છું કે આ રથ ફરે છે. હું સમાજને પહેલા બી કહ્યું હતું, આજ મારી વડા કાંકરેજની ટીમ ઊભી હોય સામે અને સાંભળતી હોય, હું ટોટાણા બાપુને ત્યાંય બોલ્યો હતો કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે આપશે તે, પણ બાબાભાઈ ભરવાડનું જે સાડા ત્રણ કરોડનું જે પાયાથી માંડી અને અધતન જે દીકરીઓ માટે બધી જ વ્યવસ્થા, બધી જ સેવા કરવા માટે જે કરવું પડે, પાટણથી ક્યાંક દૂર યુનિવર્સિટી જવાનું હોય તેમના માટે બસો, એમના માટે ડ્રેસ કોડો, દીકરીઓ માટે સિક્યુરિટી. અને હું બાબા ભરવાડ હું વચન આપું છું સમાજને કે કદાચ આ પાઘડી પહેરાઈ હશે તો આ પાઘડીનું ઋણ નહીં જવા દઉં.
કદાચ નવઘણજી ચિંતા હશે, મોગજીભાઈ ચિંતા હશે, મંગાજી ખાવાનું મૂકીને બેઠા છે, પણ હું સમાજને કહેવા માંગુ છું, બધી ટીમને કહેવા માંગુ છું, ચિંતા કરતા નહીં, બાબો ભરવાડા કન્યા છાત્રાલયને પૂરી કરી આપશે. હું કહેવા માંગુ છું નવઘણજી, કનુભાઈએ અગિયાર આપ્યા, જ્ઞાનીબેને પાંચ લાખ આપ્યા, સમાજના દરેક આગેવાન બોલ્યા હોય, તમે જે જે ઉઘરાયા હોય, પછી હોસ્ટેલ ચલાવી તો પડશે ને. હે, આ પૈસા તમે એક મુહૂર્તમાં વાપરતા નહીં, હું પોતે એકલો પૂરું કરી આપીશ. અને તમને કહેવા માંગુ છું કે આ જેટલા પૈસા આવે એ સમાજની હોસ્ટેલમાં જે ખર્ચો થાય એના માટે જમા રાખજો. આ સમાજ જેને જેને આપ્યું છે હિસાબ માગશે ને નવઘણજી, તો અત્યારે તો ડિજિટલ યુગ છે. ડિજિટલ યુગમાં કોમ્પ્યુટરની ચાપ દબાવો એટલે તરત હિસાબ આવી જાય. હું નવઘણજી, વિનયસિંહ, ડૉક્ટર સાહેબ, મંગાજી, તમારી ઉપર એક આશા કે તમે આ સમાજનું નાવડું જે તરતું થયું છે એને પાર ઉતારશો. હું દીકરીઓને કહું છું, બાપને દીકરી વાલી હોય, બાપને દીકરી વાલી હોય, પણ દીકરીની વેદના હોય ને એ માન જ કે. આજે બાપને કંઈ જણાવે નહીં કે મારો બાપ દુખી થશે. આજ દીકરીઓને કહેવા માંગુ છું, માતાઓને કહેવા માંગુ છું કે તમે તમારી દીકરીઓને, આજ આ Patan છે, બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, કચ્છ, આપણે માલધારી, આપણા ઘરે ઢોર હોય, ઢાંખર હોય, ખેતી હોય. હું માતાઓને કહેવા માંગુ છું, આ જવાબદારી તમારી છે. આજે તમારા ઘેરથી કદાચ પાંચ રૂપિયા કમાવા ગયા છે તો તમને પાંચ રૂપિયા એ જમા કરાવશે. પણ હું માતાને કહેવા માંગુ છું કે તમારી દીકરીને હવે સાણ વાસુદી બંધ કરાવો, હવે તમે ઢોર ઢાંખરને દોવાનું બંધ કરાવો, તમારી દીકરીને ખેતર કામ બંધ કરાવો. હું સમાજને કહેવા માંગુ છું, ભરવાડ સમાજને કહેવા માંગુ છું, રબારી સમાજને કહેવા માંગુ છું, અઢારે આલમને કહેવા માંગુ છું કે તમે તમારી દીકરીઓને આજે દીકરી હોય તો કોઈ બળદની જેમ કામ કરવા માટે દીકરી આવતી નથી. હું તમને કહેવા માંગુ, દીકરીઓને જે શીખવાડવાનું ત્રીસ ટકા કામ હોય અને સિત્તેર ટકા શિક્ષણમાં જોડાવજો. અને દરેકને કહેવા માંગુ છું, આ શિક્ષણ, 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 શિક્ષણની ક્રાંતિ ત્યારે આવશે જ્યારે તમે અંદર ડૂટીથી તમારા ઈષ્ટદેવ, તમારા કુળદેવી, તમારા માતાજી, આ દીકરીઓની ભૂખ છે, આ દીકરીઓને આગળ વધારશો. એવો સમય ના આવે કે અમે આજ પંદરસોની હોસ્ટેલ બનાવી છે તો અમારે ઘેર ઘેર દીકરીઓ શોધવા જવું પડે. હું તમને આ પાઘડીનો વડ ઉતારીને કહું છું, દરેકને પગે લાગુ છું કે તમારી દીકરીઓ માટે બને તેટલી મહેનત કરજો. કદાચ તમારી દીકરીઓ માટે પ્રાથમિક સ્કૂલ હોય, માધ્યમિક સ્કૂલ હોય, કોલેજ હોય, કદાચ હું બધાને કહેવા માંગુ છું, ભરવાડ, રબારી, ઠાકોર, આ ક્ષત્રિય સમાજ જે ગુજરાતમાં બહુ મોટો સમાજ છે. અમે અત્યારે તો ઉત્તર ગુજરાતથી એક હવનનું ચાલુ કર્યું છે નવગણજી. હે, હું કહેવા માંગુ છું દરેકને કે દરેકે દીકરી ભણાવો. કદાચ તમારી જોડે એની આર્થિક વ્યવસ્થા ના હોય તો મારી સદારામ સેવા સમિતિને મળજો. તમારી દીકરીઓને અમે ભણાવીશું, દત્તક લઈશું, પણ દસ વર્ષમાં અમે જ્ઞાનીબેન ક્રાંતિ લાઈને જ રહીશું. એવું સદારામ બાપાની હું સોગન ખાઈ, માં ગતરાજની સોગન ખાઈ અને હું તમને કહેવા માંગુ છું કે એક દીકરી ભણશે તો બે ઘર તારશે. આ તમારી દીકરી ભણશે તો તમારું ઘરે તારશે અને સામે જશે તો એનું ઘરે તારશે, એના બાળકોને ભણાવશે, એના બાળકોને શિક્ષણ આપશે. આજે શિક્ષણની ક્રાંતિ નહીં હોય તો ગમે તેટલા તમે મેળાવડા કરશો, ગમે તે જગ્યાએ જશો, ગમે ત્યાં ફરશો, તમારો ઉદ્ધાર થશે નહીં. આ સમાજની ભૂખ છે શિક્ષણની. ભરવાડ, રબારી સમાજ, ઓબીસી સમાજ, એસટી, એસસી દરેકે સુવર્ણ જોડે ચાલવા શીખવું હશે તો શિક્ષણ હશે તો જ ચલાશે, બાકી આપણી ક્યાંય જગ્યા છે નહીં. દરેકને હું કહેવા માંગુ છું, શિક્ષણ આવશે તો આપોઆપ વેપાર આવશે, વેપાર આવશે તો રોજગાર આવશે. તો તમે આજે દરેક સુવર્ણ સમાજ જોડે સામે આંખમાંથી આંખ મિલાઈ શકશો, વેપાર ધંધા કરી શકશો, તમારું ઘરનું સંચાલન કરી શકશો. બસ આ હોસ્ટેલ માટે મારે એક આ એક યોજના હતી મારી, અને જ્ઞાની બી એક બીજી બે યોજના કહેવાની છે. ચંદનજી પ્રમુખ સાહેબ, પાટણના પ્રમુખ સાહેબ બેઠા છે, એમનું અભિવાદન કરજો તાલીઓ પાડીને.
બીજી આઈડિયા એક એવી, મારા નક્કર પુરાવા, મેં ગતરાળ માની સોગન, સદારામ બાપાની સોગન, કદાચ સદારામ બાપા ઉપર જોતા હશે તો સદારામની એક જ વાત હતી, વ્યસન મુક્તિ, શિક્ષણ, અને તમારી જોડે હોય એટલું જ કરો, વધારાનું કરશો નહીં. આ સદારામનો એક નિયમ હતો, એક એમની આઈડિયોલોજી હતી. પણ આ પાટણમાં એક આ શિક્ષણ અને બીજું જ્ઞાનીબેન પ્રમુખ સાહેબ, હું બાબા ભરવાડ પોતે સમાજને આરોગ્ય માટે વીસ થી પચીસ કરોડની હોસ્પિટલ, હું બાબા ભરવાડ પોતે આજ સમાજની વચ્ચે જાહેર મંચ પર નવઘણજી વિનયસિંહ વીસ થી પચીસ કરોડના ખર્ચે પાટણની વચ્ચે, ઉત્તર ગુજરાતની વચ્ચે આજ સમાજ માટે સદારામના નામે હું પોતે ખુલ્લી મૂકવાનો છું. આ જે હોસ્પિટલ એની અંદર બે થી અઢી લાખ રૂપિયાના પગારદાર ડોક્ટર હશે, એની અંદર દરેક સુવિધા, કોઈને ક્યાંય બહાર જવું નહીં પડે. ઉત્તર ગુજરાતનો મારો ઠાકોર સમાજ હોય, ઓબીસી સમાજ હોય, એસટી સમાજ હોય, એસસી સમાજ હોય, આજ સમાજે દવાખાનામાં ઘૂસે તો રિપોર્ટથી માંડી અને ક્યાંય કોઈ કંઈ જવાની જરૂર નહીં પડે એવી મારી નેમ છે.